પધારેલા હરિગુરુ સંતનો જય. ગુરુ નિરાંત મહારાજનો જય. પૂજ્ય કાંજીરામ બાપુનો જય. હે જી સદગુરુ, તમારા ચરણે નમો અને માગું પ્રેમ પ્રસાદ. દયા કરી ગુરુ મારા દીજીયો, દેવો હરિ રસ અમૃત સમાન. ગુરુ વિના જ્ઞાન ના ઉપજે અને ગુરુ વિના ન મળે ભક્તિનો ભેદ. ગુરુ વિના સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. સદગુરુ મહારાજની જય. આજે ગામ ધનાવાડાની પાવન ભૂમિ પર એવા અમારા ડાયા બાપાના સહપરિવાર મળી અને સંત સમાગમ રાખી અને સંત મહાપુરુષોની પધરામણી કરાવી અને સત્સંગનો લાવો લેવરાવ્યો, તે બદલ તેમને કોટી કોટી વાર વંદન. કીધું કે જનની જણે તો ગુણવાન જણજે, મત જણજે ધનવાન. એક ગુણવાનના દ્વાર પર લાખો ખડા છે ધનવાન. આવા સંત મહાપુરુષોની પધરામણી કરાવી ઈ કોક કોક માય વિરલા કરાઈ શકતા હોય. સવારથમાં સૂરો પરમારથની પેર ન પૂરે, નાક વિનાનો નારાયણ એનો અરથ રહીજો અધૂરો. આવા સંત મહાપુરુષોની પધરામણી કરાવી ઈ કેવું સહેલું પણ કરવું કઠિન છે. માટે આ પરિવારને કોટી કોટી વાર વંદન કરું છું કે વારંવાર સંત મહાપુરુષોની પધરામણી થતી હોય છે. કીધું કે વાલો મારા પ્રેમના વશ થયા રાજી, હું કરે પંડિતને કાજી. આ પરિવારનો એવો ભાવ અઢળક અને એવા કે ભાગ્ય વિના નર પાવત નથી, ભલે ભલી વસ્તુનો આલો. એવા માટે એવા સદગુરુ પણ સોમરથ મળી ત્યાંથી જ્ઞાનના દાતા, એટલે એની ઓણામાંથી મુક્ત કરાય, એટલે કે આ માયામાંથી મુક્ત થાવું ને તો કઠિન છે. એવા કરજાપુરાથી પધારેલ સદગુરુ મહારાજ કાંજીરામ બાપુ સાથે વિજાબા મહારાજ અને નામી અનામી સંત મહાપુરુષો અહીંયા પધારેલ બાળ ગોપાલ સંતો ભક્તો સર્વત્રને જય ગુરુ મહારાજ.
આજનો મહિમા એ એવો મહાન મહિમા છે, જો કોઈ લક્ષાવંતી હોય અને તો લક્ષનો શબ્દ લાગી જાય તો તેનો ઉપદેશ થઈ શકે છે. યોગમાં જોગ, આજનો યોગ એ એવો મહાન યોગ છે. માટે જાગ્યા જેવી જરૂર છે. આ મનુષ્ય જન્મ મળ્યો છે, ફરીવાર મળવાનો. આ આયા હતા પણ શા માટે આયા? સંત મહાપુરુષોએ કીધું કે મનુષ્ય જન્મ દેવોથી દુર્લભ, રત્ન ચિતામણી અવતાર અને મોક્ષનો દ્વાર પણ કીધો. આ મનુષ્ય અવતારે મોક્ષ પણ મળી શકે છે. એટલા માટે આ અમૂલક હિરલો હાથ આયેલો ગુમાય ન, માટે સંત મહાપુરુષો પોકાર કરે છે અને જાગવાની જરૂર છે. મનુષ્ય જન્મ શા માટે મળ્યો? હું મારાના દાવા કરવા માટે, કોઈ ક્ષેત્રના છેડા ગણવા માટે, વાદ ઝઘડા કરવા માટે નથી મળ્યો. આયો પણ જોણ્યો ન મનુષ્ય જન્મનો મરમ, શેર અનાજના કારણે મૂર્ખે કોટી ભોજ કરમ. આયા અંતર કોઈ લઈને આયા નથી, જાહોતર કોઈ લઈને જવાના. આ તો વસમાંથી વેટણું છે ને વસમાં રહે. જ્યારે બાળક ધાવણું થાય ને ત્યારે એને પરિવારની બીજી ખબર ના હોય, અને આ બધું વચ્ચે લેરી લેરી જેમ મોટું થાય એમ વેટાય અને જાય તો કશું કોઈ એની વેટાતું. આ વચલું વેટાણું છે. માટેથી જો છૂટવું હોય તો સદગુરુ સિવાય કોઈ છોડાઈ શકતું. જાણવાની જરૂર છે કે મનુષ્ય જન્મ શા માટે મળ્યો. માટે જો તમને નડતું હોય તો કોઈ નડતું નથી, તમારા કર્મ સિવાય કોઈ નડે એવું. અને જે કર્મ કરો એ બધાને ખબર છે. આપણે જેવો કર્મ કરે એ ખબર નથી. કોકનું ખોટું કરે અને લીધું એનું આલવું ન અથવા નડે ન, એ બધાને ખબર છે. પણ સતા અંધશ્રદ્ધાઓમાંથી મુક્ત થતા સતી તોરલે કીધું છે કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. સંત મહાપુરુષોના ઇતિહાસથી કોઈએ એવું કીધું ખરી કે મેલડીનો ધર્મ અભાય એમ? જે વેદ પુરાણ શાસ્ત્રોમાં આવ્યું હતું કે ગોગાનો ધર્મ અભાય કીધું. મીરાબાઈ કીધું કે ગુરુ ચરણ અમને સંત ચરણમાં દેજો વાસ. કોઈએ કીધું ખરી કે ભુવાના ચરણમાં વાસ દેજો એમ? સંતોના ચરણોમાં વાસ દેજો. એવું આ સંત મહાપુરુષો જન્મ મરણમાંથી મુક્ત કરે છે. જન્મ મરણનો ત્રાસ છે ભારે, છૂટી શકે મનુષ્ય દ્વારે. ભૂલો દવાર 84માં લાવે, ગુરુ વિના તન કોણ છોડાવે? આ જીવ એટલો બધો ભ્રાંતિઓમાં ભૂલો પડ્યો છે એટલે અંધશ્રદ્ધાઓમાં ફસાઈ ફસાઈ અને ભ્રાંતિમાં અને ભયમાં, ભેદ ભ્રાંતિ અને ભય, આ ભક્તિ કરવા ન છે.
ભેદ એટલે કે હું તો ઊંચ છું, સ્ત્રી છું, પુરુષ છું, આટલી ઊંચી કુળનો છું, એ ભક્તિ ના કરી શકે. ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમ પદને પામી શકે છે. આ સ્ત્રી પામી શકે એવું કીધું કે પુરુષ પામી શકે એવું કીધું? ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમ પદને પામી શકે છે. તો મનુષ્ય કેવો બને? જ્યાં સુધી જન્મે ત્યાં સુધી તો દીકરી કે તો દીકરો. મનુષ્ય જન્મ્યો એવું કોઈ દાડો હોભળ્યું ખરા? જન્મે ત્યાં સુધી દીકરી કે તો દીકરો, પણ મનુષ્ય તો થવાય નહીં. ભણો ને તો કલેક્ટર થવાય, ડોક્ટર થવાય. એમ જો સદગુરુના ચરણે જો ને તો મનુષ્ય પણ થવાય નહીં. અને મનુષ્ય થો તો પરમાત્માના પરમ પદને.